ભાવનગર શહેરના અધેવાડા નજીક નવા બનાવેલા રોડના લોકાર્પણ પહેલા જ નવા બનાવેલા RCC રોડમાં મોટી મોટી તિરાડ પડતી જોવા મળી. મનપાની નબળી કામગીરીની પોલ ખુલ્લી પડી. વિરોધ પક્ષ દ્વારા ક્યુસી અને સ્ટેન્ડિંગ કરવાની માંગ કરાઈ. રોડ વિભાગ દ્વારા ભ્રષ્ટાચાર થયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા હતા. જોકે રોડ વિભાગમાં અનેક ભ્રષ્ટાચારના આક્ષેપને લઈને અગાઉ અધિકારીની બદલી કરાઈ હતી, પરંતુ બની ગયેલા રોડની નબળી કામગીરી અંગે કોઈ કડક કાર્યવાહી કરાઈ છે કે કેમ તે જોવાનું રહ્યું. Bureau report, Bhavnagar.
Manoharsinh Gohil Lalbha, પ્રમુખ, ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ.
સર, ભાવનગર દુખીશ્યામ બાપા સર્કલથી અધેવાડાનો રોડ જે બન્યો છે અને હજી બની રહ્યો છે, આગળ રોડમાં પ્રોબ્લેમ ઘણી જગ્યાએ સામે આવ્યો, શું કહેશો?
મેં એ જે દુખીશ્યામ બાપા સર્કલથી અધેવાડા સુધીનો જે RCC રોડ બનાવવામાં આવ્યો છે, મેં ત્યાં રૂબરૂ સ્થળની મુલાકાત લઈ લીધી હતી. તો મેં ત્યાં જોયું કે ઓછામાં ઓછી ત્રણથી ચાર જગ્યા એવી છે જ્યાં મોટી મોટી અત્યારે તિરાડો દેખાય છે. તો હું આમાં સ્પષ્ટ મને માનું છું કે આમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થયો એવી ગંધ આવે છે. ખાસ કરીને તમે વાત જુઓ તો એ કોન્ટ્રાક્ટ ખૂબ જ મોટા એમાઉન્ટમાં એબોવમાં આપવામાં આવ્યો છે કે જેની ટકાવારી બહુ હાઈ લેવલની કહેવાય, અને છતાં જો કોન્ટ્રાક્ટર દ્વારા આવું નબળું કામ કરવામાં આવે તો ભાવનગરની જે જનતા, જે પ્રજાના ટેક્સના પૈસા હોય એનું પાણી જ થાય છે. મેં ખાસ કરીને એમાં ડિમાન્ડ કરી છે કે એનું ક્યુસી થવું જોઈએ અને એનું કોર કટિંગ થઈ અને એનું સેમ્પલિંગ પણ તપાસવામાં આવે એવી મારી માંગણી છે. જો એમાં યોગ્ય ન્યાય નહીં મળે અને એમ નામ જો આટોપી લેવાની વાત કરશે તંત્ર અથવા કોન્ટ્રાક્ટર, તો આગામી દિવસોમાં લોક જન આંદોલન કોંગ્રેસ કરશે, તેની તમામ જવાબદારી ભાજપના શાસકોની રહેશે.
સર, શહેરના દુખીશ્યામ બાપા સર્કલથી લઈ અને અધેવાડા સુધીનો રોડ બન્યો છે, ઘણી જગ્યાએ તિરાડો નાની મોટી સામે આવી, શું કહેશો?
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા વિકાસના પંથે ભાવનગર શહેર જઈ રહ્યું છે ત્યારે ખૂબ કિંમતી અને કરોડો રૂપિયાનો આ રસ્તો દુખીશ્યામ બાપા સર્કલથી લઈને અધેવાડા સુધી બનવા જઈ રહ્યો છે, બની રહ્યો છે. ત્યારે આપના માધ્યમથી જે ફરિયાદ આવી છે તે પીસીસી સુધીની જ ફરિયાદ છે અને પીસીસી પછી હજી માથે white top road R C C road બની રહ્યો છે. જેથી આ ફરિયાદ સામાન્ય ફરિયાદ છે અને હજી કામ ચાલુ છે અને એની ઉપર ખૂબ સારો રસ્તો બનવાનો બાકી છે. તેથી આપને ધ્યાને આવે એ માટે આપને જાણ કરું છું કે ખૂબ સારા રસ્તા બનાવી રહ્યા છે, ખૂબ મજબૂત ક્વોલિટીવાળા રસ્તા બની રહ્યા છે. ત્યારે ભાવનગરની જનતાને ખૂબ સારો રોડ મળવાનો છે, ખૂબ સારી વ્યવસ્થા મળવાની છે.
આવું સામે આવ્યું છે, ઇન્સ્પેક્શન માટે ટીમને મોકલશો તો જશો?
જો ફરિયાદ હશે તો હું ખુદ જઈશ અને નજર કરીને જોઈ લઈશ, પણ મારા ધ્યાન ઉપર છે ત્યાં સુધી હું લગભગ લગભગ અઠવાડિયામાં બે ત્રણ દિવસ ત્યાંથી પસાર થતો હોઉં છું અને ક્યાંય ફરિયાદ નથી. આ તમે જે ફરિયાદ કરી રહ્યા છો તે પીસીસી પહેલાં બાંધવાનું હોય નીચેનું, જમીનની નીચે મજબૂતાઈ કરવા માટેનું એ બની રહ્યું છે, એમાં કદાચ તમને ફરિયાદ આવી હોઈ શકે. બાકી મેઇન રોડ ઉપર, મેઇન ક્વોલિટી ઉપર ક્યાંય ફરિયાદ આવી નથી.